જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ગેહું કી ખેતીમાં. આપણે જુઓ તમે, આ રીતના આપણે પોઝિશનમાં ઘઉં છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણે ઘઉં આવેલા, સાવરથી પહેરેલા છે મિત્રો. તો જોઈ શકો છો કેટલા સારા કેટલા સારા ઘઉં છે મિત્રો, તમે જોઈ શકો છો. તો કોમેન્ટમાં મિત્રો જણાવજો કે આ ઘઉં તમને કેવા લાગ્યા મિત્રો. તો જોઈ શકો છો ઊંબીઓ આપણે નીકળી જઈ છે, જોઈ શકો છો મિત્રો. આમાં પોચ મણ ઘઉં આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ શકો છો આપણે કેટલા સારા કેટલા નજારો દેખાય છે આપણા ઘઉંનો મિત્રો, તો તમે જોઈ શકો છો. તો આપણે વીડિયો એક આગળ મૂક્યો તો મિત્રો, એમાં વ્યૂઝ સારો આવ્યો હતો ને તમારા બધાનો પ્રેમથી વીડિયો ઘણો હેડ્યો હતો મિત્રો. તો આ વિડીયોને પણ એટલો સપોર્ટ કરજો મિત્રો, કેમ કે હું ખેતીવાડીના વિડીયો બનાવું છું ને હવે પછી આજ પછી રાઇડિંગના પણ વિડીયો ચાલુ થઈ જશે ચેનલ પર. તો વિડીયો તમને સારા લાગે તો લાઇક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને આગે આ વિડીયો એન્ડ સુધી જોજો, તો કે આ વિડીયોમાં તમને મજા આવશે મિત્રો. ગેહું કે ખેતીમાં આપણે જુઓ તમે, આ રીતના આપણે પોઝિશનમાં ઘઉં છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણે ઘઉં આવેલા, સાવરથી પહેરેલા છે મિત્રો. તો જોઈ શકો છો કેટલા સારા કેટલા સારા ઘઉં છે મિત્રો, તો તમે જોઈ શકો છો. તો કોમેન્ટમાં મિત્રો જણાવજો કે આ ઘઉં તમને કેવા લાગ્યા મિત્રો. તો જોઈ શકો છો ઊંબીઓ આપણે નીકળી જઈ છે, જોઈ શકો છો મિત્રો. આમાં પોચ મણ ઘઉં આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ શકો છો આપણે કેટલા સારા કેટલા નજારો દેખાય છે આપણા ઘઉંનો મિત્રો, તો તમે જોઈ શકો છો.
તો તમને આ વીડિયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો જય માતાજી મિત્રો.